રાજ્યભરમાં ભેળસેળિયા તત્વો સામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કડક કાર્યવાહી શરૂ કરી છે. ગાંધીધામ અને જામનગરમાં દરોડો પાડી 1.4 કરોડના બનાવટી ઘીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. ગાંધીધામની ભારત ફૂડ કોર્ટ કોઓપરેટિવ લિમિટેડમાંથી 67 ટન રિફાઇન્ડ પામ તેલ સીઝ કરવામાં આવ્યું છે. જામનગરની કૃષ્ણા ટ્રેડિંગમાંથી ઘીમાં વનસ્પતિ તેલ અને સોયાબીનની ભેળસેળ કરવામાં આવતી હતી. છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં વિવિધ સ્થળો પર ઘીના ઉત્પાદકોને ત્યાં દરોડા પાડવામાં આવી રહ્યા છે, જેમાં સૌથી વધુ ભેળસેળિયા તત્વો મોટા ભાગે ઘીમાં ખાસ પ્રકારનું રિફાઇન્ડ પામ તેલને મુખ્ય ઘટક તરીકે વાપરતા હોવાનું ધ્યાન પર આવ્યું. ગાંધીધામની ભારત ક્રૂડ્સ કોઓપરેટિવ લિમિટેડ ચાર નમૂના અને લિમિટેડે કુલ ચાર નમૂના અને જામનગરની કૃષ્ણા ટ્રેડિંગ કોઓપરેટિવમાંથી કુલ ચાર નમૂના મળીને આઠ નમૂના ચકાસણી માટે મોકલી અપાયા હતા.
ભારત કોઓપરેટિવ લિમિટેડ નામની ફૂડનું લાયસન્સ ધારક એક પેઢી ગાંધીધામ ખાતેથી આજે દરોડો પાડ્યો. ત્યાંથી ચાર નમૂના લેવામાં આવ્યા અને મોટો જથ્થો vegetable fat, refined palm oil અને અન્ય જે બ્રાન્ડના વનસ્પતિ હતા એ જપ્ત કરવામાં આવ્યા. સાથે સાથે જામનગર ખાતેથી ક્રિષ્ના ટ્રેડિંગમાંથી લગભગ 6 લાખનું ભેળસેળ્યું ઘી પણ આજે પકડવામાં આવ્યું છે. ત્યાંથી પણ ચાર નમૂના લેવામાં આવેલા છે. આમ ગઈકાલે અને આજે અમારી ટીમ દ્વારા લગભગ 1 કરોડ 40 લાખનો આ ઘીમાં ભેળસેળ માટેનો કાચો માલ અને પામ ઓઇલ અને ભેળસેળ્યું ઘી એનો જથ્થો પકડવામાં આવ્યો છે, જેનું વજન લગભગ 37 ટનથી વધારે છે. અને આ લોકો આગામી તહેવારોની અંદર આ જે ઘીમાં ભેળસેળ કરવા માટેનો સામાન ભેળસેળિયા વેપારીને વેચીને અને મોટો નફો કરવાનું એક કારસ્તાન હતું. આ એક રિફાઇન્ડ પામ ઓઇલ, હાઇડ્રોજનેટેડ ફેટ જે ફક્ત 200 રૂપિયે કિલો બનતું હોય છે, એમાં ફક્ત ઘીની ફ્લેવર અને કલર નાખીને, કારણ કે એનું ટેક્સચર ઘી જેવું જ દેખાતું હતું, અને ચોખ્ખા ઘી તરીકે, શુદ્ધ ગાયના ઘી તરીકે અલગ અલગ લોકો એને માર્કેટમાં જે આ જે ડેભાગુ તત્વો છે એ મૂકતા હતા. અને આ વસ્તુ આપણા ઘર સુધી આવે, લોકોના પેટમાં જાય એ પહેલાં જ તંત્રે આને પકડી પાડેલ છે.